ખેડાની નડિયાદ નગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે. રાજ્યભરમાં ભર ઉનાળામાં પાણીની વિકટ સમસ્યા છે, ત્યારે નડિયાદ શહેરની મધ્યમાં આવેલા ખેતા તળાવમાં ગત ત્રણ ચાર દિવસથી હજારોની સંખ્યામાં મૃત માછલીઓ તરતી જોવા મળી. આ તળાવમાં પાણીના મોટા ફુવારા પણ છે, જ્યારે આ પાણીની ખોટી રીતે વ્યય પણ દેખાઈ રહ્યો છે. આ તળાવ પાછળ વર્ષ બે હજાર ઓગણીસમાં એક કરોડ સત્તાણું લાખનો ખર્ચ કરવામાં આવ્યો હતો, ત્યારે હાલ આ તળાવમાં ગંદકીનું સામ્રાજ્ય વ્યાપી રહ્યું છે. સાથે સાથે ત્રણ ચાર દિવસથી આ તળાવમાં મૃત માછલીઓ હોવા છતાં તંત્ર ઘોર નિદ્રામાં હોય એવી સ્થિતિ જોવા મળી છે.
બે દિવસ થયા, બે ત્રણ દિવસ.
જે નગરપાલિકાને તમે ધ્યાન દોર્યું હતું?
આ ધ્યાન દોર્યું છે. એક ફેરે એ લોકો આવીને નવડીથી કાઢી બી ગયા, પણ એ કાઢી ગયા પછી બીજા એ દિવસ સાંજે જ પાછી બીજી મરી ગઈ.
હમ શા કારણે મરી ગઈ માછલી?
એ તો સાહેબ આ યોગ્ય કારણ તો ખ્યાલ ના આવે, પણ આ પાણીનો જે ઉભરાટ કરો ને એના હિસાબે માછલી મરી, એના હિસાબે આપણે ફુવારો બી ચાલુ રાખીએ છીએ. ફુવારો બી બે દિવસથી આપણે ચાલુ રાખીએ છીએ.
આજુબાજુ આ ગંધ આવે છે, જે ફેરિયાઓ છે કમ્પ્લેન કરે છે, એનું પણ કોઈ તંત્ર એક્શન લે છે કે કેમ?
હા, એ સાહેબ અમે જાણ કરી ઉપરથી જોઈ ગયા છે. આજે બી સાહેબ સવારમાં આવીને બધા ચેક કરી ગયા છે.
કયો એરિયા કહેવાય અને આ કયું તળાવ?
ખેતા લેક, હા, મહા ગુજરાત કોલેજ કોલેજ રોડ, ખેતા તળાવ.
કયું તળાવ કે નગરપાલિકા આવ્યું ખરું આજે?
આવીને તપાસ આજે આવીને ગયા સાહેબ,
આજે આજે જો માછલીઓ કેમ નથી કાઢી બહાર?
એ જોઈને ગયા. ઉપરથી સાહેબ જોવા આવ્યા, બધે ચેક કરીને ગયા છે.
મધ્યમાં આવેલું ખેતા તળાવ કે જ્યાં મહાગુજરાત હોસ્પિટલ એની સામે જ ખેતા તળાવ આવેલું છે, તે તેની નજીકમાં જ આપણે તળાવમાં જ જે મૃત અવસ્થામાં માછલીઓ પડી છે, જે ઘણા બે ત્રણ દિવસથી મૃત અવસ્થામાં માછલીઓ પડી રહી છે, તો તંત્ર હજુ સુધી પણ નડિયાદ નગરપાલિકા કોઈ પણ જાતની કાર્યવાહી કરતું નથી. આજુબાજુના રહીશોને પૂછવા છતાં પણ કોઈ પણ જાતની કાર્યવાહી કરતું નથી, સ્વચ્છતા કરતું નથી, તળાવ સ્વચ્છ નથી કરતું. બીજું મહત્ત્વની વાત એ કે સામે મહાગુજરાત હોસ્પિટલ છે, દુર્ગંધથી જે આજુબાજુના રહીશો હોસ્પિટલમાં બીમારી ફેલાય તો તેની જવાબદારી કોની? ને વાત કરીએ તો નડિયાદ નગરપાલિકામાં હાજ ભાજપ શાસિત નગરપાલિકા છે અને બીજું કે નડિયાદ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે, તેમ છતાં પણ આ જે સ્વચ્છતાના લીરે લીરા ઉલાવી રહ્યું છે નગરપાલિકા, તો તેનું પાછળ જવાબદાર વ્યક્તિ કોણ? હવે જોવાનું એ રહ્યું કે તંત્ર જાગશે કેમ સ્વચ્છતાની નામે મીંડું જ રહેશે. પ્રતિક ભટ્ટ, બુલેટિન ઇન્ડિયા સાથે નડિયાદ.